રાધનપુરમાં માર્ગ પર ઢીંચણ સમા પાણી ભરાઈ રહેતા લોકોને પારાવાર મુશ્કેલી. લોકોએ જાહેર રોડ રસ્તા ઉપર ઉતરીને પાલિકા અને ધારાસભ્ય વિરુદ્ધ નારા લગાવી ચક્કાજામ કર્યો. રાધનપુર શહેરી વિસ્તારમાં આવેલ સોનલ નગર સોસાયટીમાં વર્ષોથી માર્ગ પર ઢીંચણ સમા પાણી ભરાઈ રહેવાની સમસ્યા છે, જે અંગે અનેક વાર રજૂઆતો કરવા છતાં સમસ્યાનું નિવારણ ન આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આખરે લોકો રસ્તા ઉપર ઉતરીને ચક્કાજામ કરી ધારાસભ્ય સહિત પાલિકા તંત્રનો ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા નજરે ચડ્યા છે. શહેરના વોર્ડ 7માં આવેલ સોનલ નગર સોસાયટીમાં ઘણા સમયથી માર્ગ બિસ્માર છે. ગટરનું ગંદુ પાણી ઉભરાવાની પણ સમસ્યા છે, જેને લઈને માર્ગ પર ગટરનું ગંદુ પાણી ફરી વળતા માર્ગ પર સ્થાનિકોને ચાલવું મુશ્કેલ બન્યું છે. રસ્તા ઉપર ઢીંચણ સમા પાણી ભરાઈ રહેતા ત્યાંથી પસાર થતા વિદ્યાર્થીઓ, વાહન ચાલકો સહિત સ્થાનિક લોકો માટે આ રસ્તો માથાના દુખાવા સમાન બન્યો છે. આ વિસ્તારમાં સ્કૂલો આવેલ હોય વિદ્યાર્થીઓ ગટરના ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરના નિવાસ સ્થાન વિસ્તારમાં જ ઠેર ઠેર ગંદકી અને દુર્ગંધ રહિત ગટરનું પાણી રસ્તા પર રેલાઈ રહ્યું છે, ત્યારે પોતાના નિવાસ સ્થાને જ ગંદકી અને ખુલ્લી ગટરોથી લઈ રોડ રસ્તા પર ઉતરી આવતા ગંદા પાણીનો યોગ્ય નિકાલ કરવામાં ધારાસભ્ય સાર્થક નીવડ્યા નથી.
આજે અમે અહીંયા મસાલી રોડ ઉપર મહિલાઓ દ્વારા ચક્કાજામ કર્યો છે કે અહીંયા વારંવાર અમે લેખિત અને મૌખિક કેટલી રજૂઆતો કરી છે તંત્રને, છતાં તંત્ર ઊંઘમાં છે, કોઈ સાંભળતું નથી. સ્થાનિક ધારાસભ્ય જે છે અહીંના ઠાકોર લવિંગજી ઠાકોર રાધનપુરના, એ લવિંગજી ઠાકોર જ્યાં ત્યાં ગરબામાં ઘૂમતા રહે છે ને અહીંયા નાના નાના બાળકો ગટરમાં પડી રહ્યા છે. આજે પણ એક નાની 3 વર્ષની દીકરી ગટરમાં પડી ગઈ હતી, જેને અત્યારે અમે પાણીમાંથી બહાર કાઢી છે, જેનો હાથ ભાગી ગયો છે. અને આ અત્યારે દીકરી છે જે આ છોકરીને અમે જો ન બચાવી હોત તો એનું જીવનું પણ જોખમ હતું. તો અમારો અત્યારે ગાંધી ચીંધ્યા માર્ગે અહીંયા આંદોલન એટલા માટે છે કે જો આ રસ્તાઓના ખુલ્લા ઢાંકણાઓ બંધ કરવામાં નહીં આવે ગટરના, તો આનાથી ઉગ્રમાં ઉગ્ર પણ અમે કરીશું. અત્યારે બધી મહિલાઓ બહાર ઉતરી છે ન્યાય માટે.
આપનું નામ?
મારું નામ જયાબેન સોની, પાટણ જિલ્લા મહિલા પ્રમુખ.
આજે અમે જે આ રસ્તો બ્લોક કર્યો છે, સવારના 11 વાગે હું અહીંયા મારી બેબીને સ્કૂલે મૂકવા નીકળી હતી ત્યારે એક બાળ મંદિર જતી નાની 3 વર્ષની બાળકી ગટરમાં પડી ગઈ હતી અને એને અમે ગટરમાંથી બહાર નીકાળી અને તંત્રને અમે મૌખિક અને લેખિત 10 વખત રજૂઆતો કરી છે, પણ એ લોકો તંત્ર કોઈ સાંભળવા તૈયાર નથી. એના લઈ અને અમારે રસ્તો બ્લોક કરવો પડ્યો છે. અહીંયા સ્થાનિક ધારાસભ્ય લવિંગજી ઠાકોર રહે છે કે જે સવારમાં વોકિંગમાં જાય છે, દિવસમાં 10 વખત આવે છે ને જાય છે, એમને આ રસ્તો નજરે નિહાળાતો નથી. પ્રાંત કલેક્ટર પણ રહે છે, મામલતદાર પણ રહે છે, અહીંયા સારા સારા એવા અધિકારીઓ રહે છે. પછી માનો કે મિલ માલિકો રહે છે, પણ આ રસ્તામાં પાણી દેખાતું નથી. અહીંયા મિલ માલિકોના છોકરાને ચાલીને નથી જવું પડતું, એમને ગાડી સ્કૂટરની વ્યવસ્થા છે. પડે તો ગટરમાં ગરીબના બાળકો પડે છે ને મરશે તો ગરીબના બાળકો મરશે. અને આ આજે અમે ચક્કાજામ કર્યો છે ને આનો જવાબ અમને એક દિવસમાં નહીં મળે તો અમે સંપૂર્ણ રસ્તો બ્લોક કરી દઈશું. અમારી ગટરો જે ખુલ્લી છે એ સંપૂર્ણ ઢાંકી દેવામાં આવે.
જેને લઈને લોકોમાં ધારાસભ્ય સહિત પાલિકા તંત્ર પર ભારે રોષ ફેલાયો છે. પાલિકા અને નાયબ કલેક્ટરને અનેકવાર સ્થાનિકોએ રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિવારણ ન આવતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
હા, ગટરમાં હું લઈને જાતી હતી ત્યાં બાળ મંદિર બેબીને, અને બેબીનો પગ એના પારી પર આવ્યો, પગ લપસી ગયો અને બેબી પડી ગઈ, બરાબર? તો હવે આજ તો અમારી બેબી પડી ગઈ, કાલ બીજાની બેબી પડી જાય તો શું કરવાનું કહો? તો એ ગટરના ઢાંકણા તમે ગમે એમ કરીને એનો ઈલાજ કરાવો.
હા, મારે એકની એક છોકરી તો જી ગટરની મોટી ગટર હતી ને એમાં પડી જઈએ અને બાર મંદિર લઈ જતા હતા અને પડી જઈ અને હાથ ઉતરી ગયો એનો બેનમાં બુઢીનો.
તાજેતરમાં સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, જેથી પાલિકા દ્વારા ગટરના ગંદા પાણીનો નિકાલ કરાય અને વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યાનું નિવારણ લાવી ઉભરાતી ગટરોનું સમારકામ કરવા તેમજ દવા છંટકાવ કરવા લોકો માંગ કરી રહ્યા છે.
radhanpur અહીંયા ધારાસભ્યશ્રીનું નિવાસસ્થાન છે. અહીંયા 4 થી 5 સ્કૂલો આવેલી છે. નાના નાના ભૂલકાઓ આંગણવાડી કેન્દ્રમાં જતા ઘણા પણ એવા બનાવો બન્યા છે. આજે મારી હાજરીની અંદર 10:30 વાગે અહીંયા એક બનાવ બન્યો છે. એ બાળાને અમે જાતે કાઢ્યું છે. જો 5 મિનિટ લેટ કાઢીએ તો એ બાળા 1000% એનો જીવ ગુમાવત. તો આ બાબતે ધારાસભ્ય અહીંથી વોકિંગ કરવા દરરોજ નીકળે છે, એમને આ વસ્તુ દેખાતી નથી. માત્ર ને માત્ર નગરપાલિકાને કંઈ દેખાતું નથી, અહીંના મામદારશ્રીને કંઈ દેખાતું નથી, અહીંની પ્રજાને અહીંયા હેરાન થવું પડે છે. આ બાબતે અમે આજે અહીંના રહીશોએ અને મહિલાઓએ બંને સાથે મળી અને રસ્તા રોકો આંદોલન કર્યું છે. જ્યાં સુધી અમારી વાતનો નિકાલ નહીં ત્યાં સુધી રસ્તાને બ્લોકેજ અમે રાખશું અને જો આ બાબતે કોઈ ગંભીરતા લેવામાં નહીં આવે તો અમે આ અગાઉના સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકીઓ આપી અને પ્રોગ્રામો આપી અને અગાઉ ઉગ્ર આંદોલન પણ કરશું. દવે અલ્પેશકુમાર હરીશભાઈ, રાધનપુર.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.